સુરતની અગણિત સેવા સંસ્થાઓમાં નામાંકિત એવી શ્રી રામદૂત યુવક મંડળ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થાના એકસો ને પચાસથી વધુ માતા પિતા વિહોણા, નિસહાય અને નિરાધાર વિદ્યાર્થી દીકરા દીકરીઓના ભવિષ્ય ઘડતર માટે હંમેશા આગળ રહેતી હોય છે. ત્યારે સંસ્થા દ્વારા દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ આ સંસ્થાની પરંપરા અને વિદ્યાદાન મહાદાનના મંત્રને ઉજાગર કરવા માટે દાતાશ્રીઓ દ્વારા વિવિધ સેવાકીય વસ્તુઓનું વિદ્યાર્થીઓને દાન કરવામાં આવ્યું હતું. જેમાં દાતાશ્રીઓ એવા Shri Lakshmi jewellers, Gayatri steel and cement, Shri Radhe jewellers, Nyay Nyalkaran elevator, Ladli women's hospital, Awadh dairy, Avon lifestyle, Nijadhari ફેશનના સહકાર અને સહયોગથી અનાથ બાળ વિદ્યાર્થીઓને ભણતર માટે ભણતરની સાથે ગણતરમાં પણ મદદરૂપ થઈ શકે તેવા ચોપડા, કંપાસ, બોલપેન અને પેન્સિલ તેમજ સ્કૂલ બેગ જેવી નિઃશુલ્ક સ્ટેશનરીનું વિતરણ કરવામાં આવ્યું હતું. કહેવાય છે કે જેનું કોઈ નથી તેનો રામ છે. આ કહેવતને સચિતાર્થ કરવા માટે શ્રી રામદૂત યુવક મંડળ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત સંસ્થાના પાંચસો ને છ્યાસીથી વધુ સેવાના દૂતો અનાથ બાળ વિદ્યાર્થીઓ માટે સેવાનો સેતુ બનતા હોય છે અને બનતા રહી પરંપરા જાળવી રાખે તેવા બાળ ગરીબોના હૃદયની દુઆ સાથે રામદૂત હનુમાનજીની અસીમ કૃપા સાથે આ સેવા સતત કાર્ય થતી રહે છે. આ મંડળ દ્વારા વિવિધ દાતાઓની મદદરૂપ મદદ લઈ ગરીબ અને નિરાધાર તેમજ પિતા વિહોણા બાળકોને, દીકરા દીકરીઓને આ વિવિધ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત વિવિધ સેવાકીય કાર્ય પણ કરવામાં આવે છે.
શ્રી રામદૂત યુવક મંડળ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ છે અને છેલ્લા બેથી અઢી વર્ષથી અમારી આ સંસ્થા કાર્યરત છે.
શું શું કાર્ય કરવામાં આવે?
અમારા સંસ્થા તરફથી નિરાધાર સહાય, મેડિકલ સહાય, એજ્યુકેશન સહાય, પછી રક્તદાન અને અબોલ જીવ માટે કીડિયારોનું પણ આયોજન કરીએ છીએ અમુક સમયે.
આજે શેનું આયોજન?
આજે નિરાધાર પરિવારના છોકરા ભણે અને એના ભવિષ્યનું પોતાનું નામ રોશન કરે અને એના પરિવારનું નામ રોશન કરે એના હેતુથી અમે સ્ટેશનરી કીટ બનાવી છે અને એ છોકરાઓને સ્ટેશનરી કીટ આપવાની છે.
કેટલા?